કૃષ્ણ અને બલરામ બંને જાગ્યા, સ્નાન કર્યા છે, સુંદર વસ્ત્ર ધારણ કરી અને નંદ બાબાને કહે કે બાબા, અમે બધા પહેલી વખત અહીંયા આવ્યા છે, તમે હા પાડો તો અમે મથુરામાં જઈએ. નંદ બાબાએ કહ્યું, તમે બધાય જાઓ પણ આ કૃષ્ણને અહીંયા રાખતા જાઓ. કૃષ્ણએ કહ્યું, કેમ ભાઈ, કેમ બાબા, હું પણ પહેલી વાર આવ્યો, મને જવા દ્યો. બોલે નહીં, તોફાની કાનુડાને ક્યાંય જવા દેવાય નહીં. બોલો રાધે રાધે. કૃષ્ણ કહે, બાબા જવા દ્યો ને, હું કાંઈ તોફાન નહીં કરું. બોલે, તું તોફાન નહીં કર ને તો તારા ભેગા જે આ પાંચ ગોવાળિયાઓ છે ને એ ચાલુ કરશે, એની કરતા તારે ક્યાંય જવાની જરૂર નથી. બલરામે કહ્યું, બાબા આ કૃષ્ણની જવાબદારી મારી, તોફાન નહીં કરવા દો બસ. નંદ બાબાએ કહ્યું, ઠીક છે, શાંતિથી બધા જાઓ. બધા જ ગયા મથુરાની ગલીઓમાં અને મથુરાની બધી ગોપીઓ ભેગી થયેલી વાતો કરતી હતી ને એ જ સમયે આ કૃષ્ણને જોયા અને એક ગોપીએ કહ્યું, આ કૃષ્ણને ઓળખો જ, આ નંદ અને યશોદાનો લાલ છે. બોલે, શું વાત કરો? હા, તો ગોકુલમાં તો આ કૃષ્ણનું આટલું બધું સ્વાગત થતું હોય છે, પેલી વખત આપણા મથુરામાં આવ્યો તો એનું ધામે ધૂમે સ્વાગત થવું જોઈએ. બધી ગોપીઓએ કહ્યું, એક કામ કરીએ, દૂધ દહીં માખણ આ બધું લઈને આપણે અગાસી ઉપર વયા જાય, આ ગલીઓમાંથી કૃષ્ણ નીકળે ને એની ઉપર નાખવાનું બધું આ દૂધ દહીં માખણ. કહ્યું ઠીક છે. બધી જ ગોપીઓ ચડી છે અગાસી ઉપર ને જે જગ્યાએથી કૃષ્ણ બલરામ ને એના મિત્રો નીકળ્યા અને ઉપરથી કોઈએ દૂધ નાખ્યું, કોઈએ માખણ નાખ્યું અને અહીંયા ગોવાળિયાઓ બોલવાનું ચાલુ કર્યું, કૃષ્ણ કનૈયા લાલ કી જય. બલરામે કહ્યું, કૃષ્ણનો જય જયકાર કરવાની ના પાડી છે, આ કંસની નગરી છે, તમે કોઈ સમજતા નથી. એના મિત્રોએ કહ્યું, હવે નહીં બોલીએ બસ. થોડાક આગળ ગયા, ફરી પાછા દહીં આવ્યા, માખણ આવ્યા, ઘી આવ્યા. ફરી પાછા મિત્ર બોલ્યા, કૃષ્ણ કનૈયા લાલ કી જય. બલરામે કહ્યું, તમને ના પાડું છું, સમજાતું નથી? ઓલા ગોવાળિયાઓ કહે, અમે શું કરીએ, આ ગોપીઓને આટલો ઉત્સાહ છે તો અમને તો હોય ને, અમારા મિત્રનું નામ લેવાય છે. બલરામને પણ થોડી વાર એમ થયું કે વાત તો સાચી છે, પણ કહી દીધું કોઈએ બોલવાનું નથી. થોડાક આગળ ગયા, ફરી પાછું કોઈએ માખણ નાખ્યું, કોઈએ દૂધ નાખ્યું અને હવે કોઈ જય જયકાર નથી બોલતું. બલરામને થયું કે મારા ભાઈનું અપમાન થાય છે, આ બરોબર ન કહેવાય. હવે બલરામજી બોલ્યા, કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને આજે એ મથુરામાં ઉત્સવ થવા લાગ્યો. અને કેવો ઉત્સવ થયો! ગોવિંદા આલા રે આલા, જરા મન કી સંભાલ બ્રિજ બાલા હે ગોવિંદા આલા રે.